નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. હાલ અત્યારે મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અલ્પેશ ઠાકોર લોકસભા ચૂંટણી ચોંકાવનારા સમાચાર, ચૈતર વસાવાના પત્ની ચૂંટણી મેદાનમાં. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને અત્યારે હાલ એક જ મુદ્દો ચાલી રહ્યો છે, તે છે ચૈતર વસાવા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ ભરૂચ લોકસભા સીટ પર ચૈતર વસાવા લડવાના છે તેવું તેમને કહી દીધું છે. પણ ચૈતર વસાવા વનકર્મીના વિવાદને લઈને હાલ જેલમાં છે. જો ચૈતર વસાવા કાયદાકીય ગૂંચ ઊભી થાય તો વર્ષાબેન વસાવા તેમના પત્ની લોકસભાની ચૂંટણી લડી શકે છે. વર્ષાબેન વસાવાએ આવનારી લોકસભા માટે શરૂ કરી દીધી છે તૈયારી. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. શું અલ્પેશ ઠાકોર લોકસભાની ચૂંટણી લડશે? તો ગયા દિવસે અલ્પેશ ઠાકોરની મીડિયામાં ચર્ચા ચાલી હતી કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસના જગદીશ ઠાકોર સામે પાટણ લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે અને ભાજપ તેમને લોકસભાની ચૂંટણી લડાવશે તેવી અટકળો ચાલી હતી. પણ અત્યારે તમને જણાવી દઈએ કે આ અટકળો પર રોક લાગી ગઈ છે, કેમ કે ભાજપ એક પણ સીટ ગવા નહીં માગતી અને ભાજપ નવા રેકોર્ડ બનાવવા માગે છે, એટલે ભાજપ નો રિપીટ થિયરી લઈને આગળ આવી રહી છે તેવી ક્યાંક ને ક્યાંક સમાચાર મુજબ જાણવા મળ્યું છે.